ગઈકાલ રાત્રે દોઢ વાગ્યે પોઢિયા હોવા છતાં તારીખ સાત સપ્ટેમ્બરની સવારે સમયસર જાગીને પરવારેલા સ્વામીશ્રી પધરામણીએ નીકળી પડ્યા. સવારના ચાર કલાકમાં વોલ્ધામ, બર્લિંગ્ટન, લોવેલ અને ન્યૂ હેમ્પશાયરમાં એક એક પધરામણી કરીને તેઓ બપોરે ઉતારે પધાર્યા ત્યારે જ બસો કિલોમીટરનું વિચરણ થઈ ચૂકેલું. છતાં બપોરે ભોજન બાદ તરત વિદાય લઈ તેઓએ ચારસો એંસી કિલોમીટરની લાંબી મુસાફરી કરી સાંજે સાત વાગ્યે અમેરિકાના વધુ એક નગર યુટિકાને પાવન કર્યું. સ્વામીશ્રીનું આ વિદેશ વિચરણ છતાં બપોરે ભોજન બાદ તરત વિદાય લઈ તેઓએ ચારસો એંસી કિલોમીટરની લાંબી મુસાફરી કરી સાંજે સાત વાગ્યે અમેરિકાના વધુ એક નગર યુટિકાને પાવન કર્યું. સ્વામીશ્રીનું આ વિદેશ વિચરણ એવું ભરચક રહેતું કે સહપ્રવાસીઓની તો ઊંઘ તો પૂરી જ થતી નહીં. તેથી તેઓ આવી લાંબી મુસાફરીમાં બાકી ઊંઘની વસૂલાત કરી લેતા. આજે તે સંબંધી વાતો નીકળતા સ્વામીશ્રી બોલ્યા, મારે ગમે એટલો ઉજાગરો હોય, સમય ઉત્સવમાં રાતની રાત જાગ્યા હોય, પણ દિવસે સભામાં એક ઝોલું ન આવે. મુસાફરીમાં મોટરમાં પણ કોઈ દિવસ ન આવે. ભગવદ્ ગીતાનું ગુડાકેશ વિશેષણ સ્વામીશ્રીને યથાર્થ રીતે બંધ બેસતું હતું. તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ યુટિકાથી રોચેસ્ટર પધારેલા સ્વામીશ્રીએ અહીં એબીસી ટીવી સંસ્થાને ઇન્ટરવ્યૂનો લાભ આપી સાંજે વેબસ્ટરના વાયએમસી સંકુલમાં સભા કરી. ત્યારબાદ તેઓ તારીખ નવ સપ્ટેમ્બરના રોજ બપોરે અઢી વાગ્યે અમેરિકાની હદમાં આવેલા નાયગ્રા ધોધ પાસે આવી પહોંચ્યા. અહીં સન ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે વૃક્ષ નીચે તેઓએ નદીના પ્રવાહમાં ઠાકોરજીને સ્નાન કરાવેલું તે જ સ્થળે આજે પણ હરિકૃષ્ણ મહારાજને સ્નાન કરાવી પ્રાસાદિક જળ મસ્તકે ચડાવ્યું. આજે તેઓની જ કૃપાથી દિવસ ઉઘાડવાળો હોવાથી એક વૃક્ષના છાંયે બેસી સભા ભરી. નિસર્ગની સુંદરતાને સ્વામીશ્રી અહીં તહીં લટારો મારીને નહીં પણ એક સ્થળે બેસી કથા કરીને માણતા. આ કથા બાદ તેઓએ નાની ટ્રોલીમાં બેસી ધોધને નિહાળ્યો. તેમાં અક્ષરદેરીના પ્રાસાદિક પુષ્પો વેરી વિશાળ જળરાશિને પાવન કર્યો. ત્યારબાદ કેનેડામાં પ્રવેશ કરી તે તરફથી પણ જળ પ્રપાતમાં પુષ્પો પધરાવતા કલ્યાણ ભાવના વહેતી કરી કે અમેરિકા અને કેનેડા બંનેનું ભલું થાઓ. અહીંથી સ્વામીશ્રી ઓન્ટારિયો હાઇડ્રોફ્લોરિક ક્લોર્કના સ્થળે આવી પહોંચ્યા. બરાબર તે જ વખતે આ ઘડિયાળમાં સાડા છ વાગ્યાનો ડંકો પડ્યો. સ્વામીશ્રીના ટકોરાબંધ કામકાજની જાણે તેને સાક્ષી પૂરી. સમય તો બધું જ જાણતો હોય ને. અત્રે બગીચામાં પુષ્પોની વચ્ચે સ્વામીશ્રીએ સભા ભરી. અહીં ઠંડીનો ચમકારો હતો. સંધ્યા ઢળી રહેલી. ડૂબતા સૂર્યના રક્ત કિરણો સ્વામીશ્રીના મુખારવિંદ પર વરસી રહેતા તેઓનું ઘઉં વર્ણું મુખારવિંદ રતુમડું બની ગયેલું. તેમાંય સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજે વેઠેલા કષ્ટો અને તત્કાલીન સંતો ભક્તોની સુરવીરતા સંભળાવી ગુરુ ગરિમાનો ગુલાલ ઉડાડી રહેલા, તેથી તેઓનું વદન વધુ ગુલાબી બની રહ્યું. સવા કલાક સુધી સ્વામીશ્રીએ એવો અદ્ભુત કથા પ્રવાહ વહેવડાવ્યો કે તેમાં ડૂબેલા સૌ નાયગ્રા ભૂલી ગયા. અહીંથી વર્લ્ડ પોઈન્ટને પ્રસાદીભૂત કરતા સ્વામીશ્રી ટોરેન્ટોમાં ભગવાનજીભાઈના ઘેર પધારી રાત્રે બાર વાગ્યે પહોંચ્યા. ત્યારે આજના નિર્જળા એકાદશી તેઓની સાથે રહેવાનું મળવાથી અતિ આનંદ થયો છે મારા અંગમાં રે ગાતી ગાતી વિદાય થઈ. તારીખ દસ સપ્ટેમ્બરની બપોરે સાડા ત્રણ વાગ્યે ટોરેન્ટોના ડાઉનટાઉનમાં આવેલા ક્વીન્સ પાર્ક મુકામે સ્વામીશ્રી પધારતા જ અહીંથી ન્યૂ સિટી હોલના નેથન ફિલિપ્સ સ્ક્વેર સુધી તેઓની ભવ્ય નગરયાત્રા યોજાઈ. તેને નિરખવા માટે રસ્તાઓ પરથી પસાર થતા દરેક વાહનની બ્રેક દબાઈ ગઈ. સ્વામિનારાયણના ઉદ્ઘોષથી વાતાવરણ દિવ્ય બની ગયું. આ સ્વામીશ્રી આ નગરયાત્રા ફૂલ ફુવારાથી શોભતા ચોકમાં સભાના રૂપમાં ફેરવાઈ જતા સ્વામીશ્રી મોબાઈલ મંચ પર સુશોભિત આસનમાં બિરાજ્યા. અહીં વિવિધ સમાજના અગ્રણીઓ હારતોરા પહેરાવી તેઓનું સત્કાર્યા. આ સન્માન સ્વીકારી તારીખ અગિયાર સપ્ટેમ્બરની પ્રાતઃ કથામાં નિશ્ચયનો થાંભલો મજબૂત કરાવતા સ્વામીશ્રીએ જણાવ્યું કે ભડકો દેખાય કે ન દેખાય, ચમત્કાર દેખાય કે ન દેખાય, પણ ભગવાને ભગવાન. નિશાકામાદિક પંચવર્તમાને યુક્ત પરમાત્મામાં તલ્લીન રહીને જીવમાંથી આસુરી ભાવ કાઢી નાખવો એ સંતનું લક્ષણ. આપણો નિશ્ચય રંગ બીજાને લગાડીએ તો આપણે સત્સંગી સાચા, આપણો નિશ્ચય સાચો. આ કથા બાદ પધરામણીના પૈડા પર સ્વામીશ્રીનું વિચરણ ડાઉન્સવ્યુ વિસ્તારમાં સરકવા લાગ્યું. તે ક્રમમાં તેઓ બપોરે અરવિંદભાઈના ઘેર ઠાકોરજી જમાડવા પધાર્યા. અહીં ભોજન બાદ સ્વામીશ્રી એક સંત પાસે કાતર મંગાવી પોતાની માળાનું સરસ મોટું ફૂમતું કાપીને સાવ નાનું કરી નાખ્યું. તે જોઈ વિનુ ભગતે પૂછ્યું, આ ન કાપ્યું હોત તો શું વાંધો હતો? નાનું કર્યું તો શું માળા ન ફરી શકે? પ્રશ્ન સામે આમ પ્રતિ પ્રશ્ન કરી સ્વામીશ્રીએ જવાબ આપી દીધો. જાહો જલાલીમાં પણ તેઓનું ધ્યાન જરૂરિયાત પર જ રહેતું. તે જરૂરિયાતો પણ શક્ય એટલી સાદી પસંદ કરતા. ધોતિયા, પાઘ, ટોપી, ચાદર, જોડા વગેરે ફાટી જાય તો તે બદલવા ન દે. થોડા સમય પહેલાં જ જોડા ફાટી ગયેલા. તે એક હરિભક્તે જ્યારે બે ત્રણ વાર ખૂબ આગ્રહ કર્યો ત્યારે લાંબા સમયે બદલાવ્યા. આમાં દૂર દેશમાં તેઓને માનવા પૂજવાવાળા પણ તો પણ અત્યંત દાસભાવે રહી સાધુના ધર્મ નિયમ સાચવી સ્વામીશ્રી વિચરતા. સ્વામીશ્રીની આજની જન્મ જયંતિ નિમિત્તે વિશિષ્ટ સેવા અર્પણ કરવા ભક્તોએ યથાશક્તિ સમર્પણ દ્વારા સુવર્ણ એકત્રિત કરેલું. તેની જાહેરાત કરતા કેસી પટેલે કહ્યું, અમેરિકા મંડળ સત્તાવન ઓંસ સુવર્ણ સ્વામીશ્રીને અર્પણ કરે છે. ઠાકોરજીને અર્પણ કરીએ છીએ એમ બોલો.
સ્વામીશ્રી અધવચ્ચે જ સુધરાવ્યો. ઠાકોરજીની મર્યાદા અને સત્સંગની પ્રણાલી તેઓ પડે પડે સાચવતા. આ રીતે ઉજવાતી આ ગુરુ જયંતિ નિમિત્તે અદ્ભુત અન્નકૂટ અને સમૂહ આરતીના અર્ઘ્ય બાદ સ્વામીશ્રી ભક્તોના ભોજનની વ્યવસ્થા જોવા રસોડામાં પધાર્યા. અહીં મિષ્ટાન રૂપે બનાવેલી ઘારીના સૌને પીરસી આ ઉત્સવનું મીઠું સમાપન કરતા તેઓ ઉતારે આવ્યા. અહીં રાત્રે લગભગ સાડા દસ વાગ્યાના સુમારે એક હરિભક્તે આવી વિનંતી કરી, બાપા, આપે સૌને ઘારી પીરસી, પણ સ્વયંસેવકોને પ્રસાદ પીરસવાનો બાકી રહી ગયો છે, તો આપ મંદિરે પધારો. આ વિગત સાંભળતા જ સ્વામીશ્રીએ તત્ક્ષણ કલમ કાગળ એક કોરે મૂકી દીધા અને માથે પાગ પહેરી મંદિરે જઈ પહોંચ્યા. અહીં સર્વે સ્વયંસેવકોને પંગતમાં ફરી ફરી ઘારી પીરસી તૃપ્ત કર્યા. કેવી સરળતા, કેટલી દયા! તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ જન્માષ્ટમીના દિવસે સવારની કથા બાદ સ્વામીશ્રીએ પ્રશ્નોત્તરી દ્વારા અને ગઢડા મંદિર પ્રથમ પ્રકરણનું બારમું વચનામૃત સમજાવી યુવાનોની જ્ઞાન તૃષા સંતોષી. નિર્જળા ઉપવાસ હોવા છતાં કેટલાયને અંગત મુલાકાતો આપી. સાંજના પાંચ વાગ્યા સુધી એક ધારો કાર્યક્રમ ચાલ્યો. તે પછી એક પધરામણીએ ગયેલા સ્વામીશ્રીએ ચાર માળ ચડી હરિભક્તને સંતોષ આપ્યો. ત્યારબાદ રાત્રે સાડા નવ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી કીર્તન આરાધના અને કૃષ્ણ જન્મોત્સવની સભામાં બિરાજ્યા. અંતે પાંચસો ભક્તોને વ્યક્તિગત મળી રાત્રે એક વાગે તેઓ આરામમાં પધાર્યા. છતાં બીજે દિવસે સવારે પ્રાતઃ પૂજા બાદ એ જ આસન પર થોડું જળપાન કરી સ્વામીશ્રી કથારસ રેલાવવા લાગ્યા. તે સમયે તેઓ ખરેખર ઉર્મી ભાગી અંતરે લાગી સહજ સમાધિ જેવા દર્શાઈ રહ્યા. ગઈકાલના દિવસનો તેઓનો શ્રમ અને ઉપવાસ જોતા શરીર જરૂરથી બને એટલો વહેલો આહાર માંગે છે, પરંતુ ભૂખની ઉર્મિથી રહિત હોય તેમ તેઓ કથા કરવા મંડી પડ્યા. કથા બાદ સ્વામીશ્રી રસોડામાં પધાર્યા ત્યારે ત્યાં બધું અસ્તવ્યસ્ત પડેલું. હરિભક્તોને પારણા માટે બેસાડવાની કોઈ વ્યવસ્થા થઈ નહોતી. તે જોઈ સ્વામીશ્રી જાતે જ બધું ઊંચકીને ગોઠવવા લાગ્યા. થોડી વારમાં અન્ય સૌ આવી ગયા અને વ્યવસ્થા કરવા માંડ્યા, પણ ત્યાં સુધીમાં તો સ્વામીશ્રી ઘણી સેવા કરી ચૂકેલા. પારણા માટે મોંમાં અન્નનો દાણો મૂક્યા પહેલા તેઓ કથા સેવાના પારણા કરી કોઈ પરમ તૃપ્તિના ઓડકાર ખાઈ રહેલા. તારીખ છ સપ્ટેમ્બરના રોજ ન્યૂયોર્કનો કાર્યક્રમ પૂર્ણ કરી સ્વામીશ્રી મેસેચ્યુસેટ્સ રાજ્યમાં આવી પહોંચ્યા. શિક્ષણ અને ઉદ્યોગમાં આખરે મોખરે રહેલું આ રાજ્ય અમેરિકન ક્રાંતિનું છડીદાર ગણાય. ત્યાં આધ્યાત્મિક ક્રાંતિની હવા ફૂંકવા સ્વામીશ્રી પધાર્યા ત્યારે પ્રથમ મુકામ હોલીઓકમાં કર્યો. અહીં કિરણભાઈ પટેલે ભોજનની સગવડ તૈયાર રાખેલી. સાથે સાથે એપાર્ટમેન્ટ્સના કોમ્યુનિટી સેન્ટરનો તરણહોજ પણ તેઓએ આજની બપોરે આરક્ષિત કરી રાખેલો. તેમાં સૌની વિનંતીથી સ્વામીશ્રીએ તરણ લીલાનો લાભ આપ્યો. પાણી ઊંડું હોવા છતાં લગભગ પોણો કલાક સુધી ડૂબકી ખાઈને પદ્માસન વાળીને પાણીમાં ચતાસવીને એમ વિવિધ રીતે જળ ક્રીડા કરી સૌને સુખ આપ્યું.
આ સમયે પોતાના બાલ્યકાળની સ્મૃતિઓમાં સૌને ઝબકોડતા સ્વામીશ્રીએ કહ્યું કે પહેલાં હું પાણીમાં ખૂબ ઊંડે સુધી જઈ શકતો, પાણી સારી રીતે કાપી શકતો. લોકોના તાંબાના ઘડા કૂવામાં પડી જાય તો ઠેઠ તળિયેથી કાઢી લાવતો. કોઈનો ઘડો પડી ગયો હોય તો મને બોલાવતા. ચોમાસામાં ગામના તળાવમાં પાણી ભરાય ત્યારે ગામજનો નાળિયેર ફેંકી વધામણી કરે, તે લેવા હરીફાઈ થતી, તેમાં હું લઈ આવતો. ભાદરણમાં ભણતો ત્યારે અંબારામ ભગત ભાગોળના તવાડે નાહવા લઈ જતા. તે વખતે અમે ડૂબકી મારીને ક્યાંય નીકળતા. તે પછી અંબારામ ભગત કહે, તમે બધા દૂર નીકળી જાઓ છો એટલે હવેથી તમને નહીં લઈ જાઉં. હું તેર ચૌદ વર્ષનો હતો ત્યારે દોસ્તારો ભેગો બે ભેંસો હતી તે ચરાવા જતો. ત્યાં ભાગોળ આગળથી નદી પસાર થતી હતી, તેમાં કેડ સમું પાણી રહેતું, તે ત્યાં તરતા શીખ્યો. શૈશવની સ્નાન લીલાના આ સ્મૃતિ સલીલ ઉડાડી સ્વામીશ્રીએ સૌને ખૂબ આનંદ કરાવ્યો. સ્નાન બાદ ધોતિયું ધારણ કરતી વખતે પણ પુરાણી સ્મૃતિ ઉછાળી કે સારંગપુરમાં દરવાજાનું કામ ચાલે ત્યારે પાલખ ઉપર આમ તેમ ઉપર નીચે દોડીને બધી વસ્તુઓ પહોંચાડું. શરીરનું બેલેન્સ બહુ રહે. બીજાના થાય કે હમણાં પડશે તે બૂમો મારે, પણ હું જરાય ગભરાઉં નહીં.